આપનું મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે મકર સંક્રાંતિના તહેવાર વિશે જાણીશું.
મકર સંક્રાંતિ એ ભારતનો મહત્વનો તહેવાર છે. ભારત અને એશિયાના અન્ય દેશોમાં પણ આ દિવસને પાકની કાપણી સાથે જોડવામાં આવ્યો છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે ઉત્તરાયણ શરૂ થાય છે, કારણ કે આ સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણ દિશામાં પણ પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારતમાં ઉત્તરાયણની શરૂઆત મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો મહત્વપૂર્ણ સમય પરિવર્તનનો, જૂનું ત્યજી અને નવું અપનાવવાનો સમય છે. ગુજરાતમાં આ સમયે છડેલા ધાન્યની અને તલની મીઠાઈઓ, ખાદ્ય પદાર્થો બનાવી અને દાન કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેનદીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતીઓમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંની ધૂધરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. આ સુંદર દિવસે લાખો લોકો છત અને અગાશીઓ પર ચઢી હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ઉડાડવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે અને લપેટ લપેટ જેવી વિવિધ કિકિયારીઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલ સાંકળી અને ચીકી ખૂબ ખાય અને ખવડાવે છે. તેમજ આ દિવસે તલના દાનનું પણ એટલું જ મહત્વ રહેલું છે.
પુરાણોમાં મકર સંક્રાંતિ સાથે જોડાયેલી વિવિધ કથાઓ પ્રચલિત છે. એક માન્યતા અનુસાર સૂર્યદેવ અને તેમના પુત્ર શનિદેવ વચ્ચેના સંબંધો સારા નહોતા. તેની પાછળનું કારણ શનિ માતા છાયા પ્રત્યે સૂર્ય ભગવાનનું ખરાબ વર્તન હતું. વાસ્તવમાં જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે તેમના કાળા રંગને જોઈને સૂર્યદેવ ગુસ્સે થઈ ગયા અને તેમના જન્મ સમયે તેમણે કહ્યું કે મને આવો પુત્ર ન હોઈ શકે. શનિના જન્મથી જ સૂર્યદેવે શનિદેવ અને તેમની માતા છાયાને અલગ કરી દીધા હતા. આ બંને જે ઘરમાં રહેતા હતા તેનું નામ કુંભ હતું. જ્યારે પઢાયાએ સૂર્યદેવને શ્રાપ આપ્યો હતો સૂર્યદેવના આ વર્તનથી તેમની પત્ની છાયા ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેણે સૂર્યને રક્તપિત્તનો શ્રાપ આપ્યો. આ શ્રાપથી ક્રોધિત થઈને સૂર્યદેવે છાયા અને શનિદેવનું ઘર બાળીને રાખ કરી દીધું. આ પછી તેમની પ્રથમ પત્ની સંજ્ઞાથી સૂર્ય ભગવાનના પુત્ર યમે સૂર્ય ભગવાનને છાયાના શ્રાપમાંથી મુક્ત કર્યા. આ સાથે જ યમે સૂર્ય પાસે માતા છાયા અને શનિ પ્રત્યેનું વર્તન બદલવાની માંગ કરી હતી. સૂર્યને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે તેની પત્ની છાયા અને પુત્ર શનિને મળવા તેના ઘરે પહોંચ્યો. જ્યારે સૂર્ય શનિના ઘરે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે ત્યાંની દરેક વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. શનિએ પિતાનું સ્વાગત કર્યું. સૂર્યદેવના દર્શન કરીને શનિદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમના પિતાનું કાળા તલથી સ્વાગત કર્યું. શનિદેવના આ વર્તનથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. તેણે શનિદેવને નવું ઘર આપ્યું જેનું નામ મકર હતું. સૂર્યની કૃપાથી શનિદેવ કુંભ અને મકર રાશિના બે રાશિના સ્વામી બન્યા. સૂર્યે શનિને વરદાન આપ્યું કે જ્યારે પણ તે તેને મળવા આવશે ત્યારે તેનું ઘર સંપત્તિથી ભરાઈ જશે. સૂર્યે કહ્યું કે જે લોકો મકરસંક્રાંતિના અવસર પર મને કાળા તલ અર્પણ કરશે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તેથી મકરસંક્રાંતિના અવસર પર સૂર્યદેવની પૂજામાં કાળા તલનો ઉપયોગ કરવાથી વ્યક્તિના ઘરમાં ધન અને અનાજની કમી નથી આવતી. ઉત્તરાયણે સવારમાં વેલા ઠંડા પાણીમાં તલ ઉમેરીને તલસ્નાન કરવાનું મહાત્મ્ય છે. ત્યારબાદ તામ્રપાત્રમાં જળભરી તેમાં ચંદન પુષ્પક્ષત ઉમેરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી સૂર્યનારાયણ ભગવાન ઉપાસકના જીવનમાં તેજ અને નિરોગીતા પ્રદાન કરે છે. વિશેષમાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ અતિ ઉત્તમ ફળ પ્રદાન કરે છે. સૂર્ય ઉપાસનાથી આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાથી તમામ ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃ ઉપાસના પણ ઉત્તમ ફળદાયી છે. આ દિવસે સૂર્યોદય પહેલા તામ્રપાત્રમાં સાકર મિશ્રિત જળ ભરીને પીપળે જળ ચડાવવાથી પિતૃદેવ ખૂબ પ્રસન્ન થાય છે. સંક્રાંતિકાળમાં આ પ્રયોગ કરાય છે. તો આપ સર્વોને મારા તરફથી મકર સંક્રાંતિની શુભકામના. હેપી મકર સંક્રાંતિ.
अगर वीडियो पसंद आए लाइक शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी।